Hello and welcome to Food Mantra by Surbhi Vasa. Rava dosa, restaurant style rava dosa ક્યારે પણ આપણા ઘરે બનતા નથી હોતા. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ રવા ઢોસા ઘરે બનાવવા હોય તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે ખાસ તો એનું મેઝરમેન્ટ ખૂબ જ ધ્યાનમાં રાખવું જરૂરી છે. હવે એના માટે આમ તો રવા ઢોસા રવામાંથી બને છે, બધાને ખબર છે, પણ રવા સાથે શું ઉમેરવામાં આવે છે, રવો કેવો લેવાનો એ વાતનું આપણે ખબર નથી હોતી અને ઘરે આપણે ટ્રાય કરતા હોય છે. નોર્મલી જે પણ રવો આપણા ઘરમાં આવતો હોય, એટલે કે આપણે ઉપમા બનાવતા હોઈએ તો એ જે રવો આવતો હોય છે એ જ રવાનો ઉપયોગ આપણે રવા ઢોસા બનાવવા માટે કરતા હોય છે. તો રવો તો એ જ લેવાનો છે, પણ એ રવો જો મોટો રવો હોય, એટલે કે જાડો રવો હોય, તો એને કચરો ક્રશ કરી લેવાનો છે. એટલે કે એને મિક્સી જારમાં ચાલુ બંધ કરી, ઓન ઓફ ઓન ઓફ કરી અને થોડું ક્રશ કરી લેવાનું છે અને એ રવાને થોડો પતલો કરી લેવાનો છે. તો સૌથી પહેલી વાત કે રવા ઢોસા બનાવવા માટે મોટા એટલે કે જાડા રવાનો ઉપયોગ નથી કરવાનો અને રવો જો મોટો હોય તો ઝીણા રવાનો ઉપયોગ કરવાનો છે અને જો રવો આપણી પાસે મોટો એટલે કે જાડો હોય તો એને થોડો ક્રશ કરી લેવાનો છે. તો આ રીતે રવા રવો લેવાનો છે. હવે એક કપ આવો ઝીણો રવો લેવાનો છે. ઝીણો રવો પણ માર્કેટમાં તૈયાર મળે જ છે, તો તમે એ પણ લઈ શકો છો. આપણે જ્યારે જાડા રવામાંથી રવા ઢોસા બનાવીને ત્યારે શું થાય છે કે એના દાણા દાણા દેખાય છે અને એ દાણા જરાય પણ સરસ નથી લાગતા, સ્વાદમાં પણ સરસ નથી લાગતા અને દેખાવમાં પણ સરસ નથી લાગતા. તો એ ઝીણો રવો લેવાનો છે. એક કપ ઝીણો રવો લઈશું, એની સાથે પાંચ કપ ચોખાનો લોટ અને પાંચ કપ મેંદો લેવાનો છે. હા, આપણે ફક્ત ચોખાનો લોટ જ ઉમેરતા હોય છે, પણ જ્યારે બારે રેસ્ટોરન્ટ સ્ટાઇલ રેસ્ટોરન્ટમાં જ્યારે પણ ઢોસા બનતા હોય ને ત્યારે એની અંદર મેંદો પણ ઉમેરવામાં આવે છે. આ મેંદાના કારણે જ સરસ રીતે ઢોસો છે એ પથરાય પણ છે અને એની સાથે સરસ રીતે ઉખડી પણ શકે છે અને એકબીજા સાથે બાઇન્ડ થઈને રહે છે. આપણે જ્યારે ઘરે બનાવીએ ત્યારે ફક્ત ચોખાનો લોટ અને રવો જ લેતા હોઈએ છે અને એના કારણે પથરાતો નથી હોતો. પથરાય છે તો જે ચોખાનો લોટ છે ને એની લઈ બની જતી હોય છે, એ ચિકાસ એની આવી જતી હોય છે અને એના કારણે એકદમ જે ઢોસા છે એકદમ સોફ્ટ તૈયાર થતા હોય છે. જ્યારે તમે મેંદો ઉમેરશો ત્યારે એનું ટેક્સચર અને ટેસ્ટ બંને એકદમ પરફેક્ટ આવશે. એટલે કે એક કપ આપણે ઝીણો રવો લઈશું, એની સામે પા કપ મેંદો અને પા કપ ચોખાનો લોટ, આ ત્રણેય વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે. ઘણી જગ્યાએ તો બહાર એવું હોય છે કે ચોખાનો લોટ બહુ જ ઓછા પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવે છે, એટલે કે એકથી બે ચમચી જ ઉમેરવામાં આવે છે અને વધારે પ્રમાણમાં મેંદો લેવામાં આવે છે. પણ આ મેઝરમેન્ટથી પણ તમે સરસ ઢોસા બનાવી શકશો. હવે એના કરતાં આપણે લગભગ બેથી અઢી ગણું પાણી લેવાનું છે. એટલે કે આપણે એક કપ રવો, પા કપ ચોખાનો લોટ અને પા કપ મેંદો લીધો, એટલે કે ટોટલ દોઢ કપ આપણે લીધું છે. તો એનાથી ડબલ એટલે ત્રણ ગણું પાણી થયું, સોરી ત્રણ કપ પાણી થયું અને એનાથી થોડું વધારે એટલે લગભગ સાડા ત્રણ કપ જેટલું પાણી આપણે એની અંદર ઉમેરવાનું છે. એની અંદર બારીક સમારેલી કોથમીર, મીઠું, જીરું અને લીલા મરચાં એકદમ ઝીણા સમારેલા, આ બધી જ વસ્તુ તમે ખીરામાં ઉમેરી શકો છો. ઘણા લોકો કોપરું પણ ઉમેરતા હોય છે, તો એ તમને ગમતું હોય તો કોપરું પણ એકદમ ઝીણું છીણીને તમે લઈ શકો છો. હવે જ્યારે તમે ખીરું બનાવો ને ત્યારે એ ખીરું જે છે ને એને રહેવા નથી દેવાનું, એટલે કે બહુ લાંબો ટાઈમ સુધી નથી રહેવા દેવાનું કે તમે બનાવીને એને કલાક બે કલાક રહેવા દીધું તો શું થશે કે જેની એની અંદર જે આપણે સોજી છે એ ફૂલી જશે અને ફૂલી જશે એટલે સોફ્ટ થઈ જશે, એટલે ફરીથી તમારા જે ક્રિસ્પી જે રવા ઢોસા થવા જોઈએ એ નહીં બને. અને જ્યારે પણ તમે બનાવતા હો ને ત્યારે એને સતત હલાવતા રહેવાનું છે, જે આપણું બેટર તૈયાર થયું ને, નહીં તો ચોખાનો લોટ અને મેંદો નીચે બેસી જશે અને સોજી છે એ ઉપર આવી જશે. એના કારણે પણ તમારું ખીરું જો પરફેક્ટ નહીં થયું હોય અને ખીરું આવી રીતે બેસી ગયું હશે તો ઢોસા સરસ તૈયાર નહીં થાય. એટલે જ્યારે તમે ઉતારો ને ઢોસા ત્યારે એને એકદમ સરસ રીતે ખીરું છે એને હલાવી લેવાનું છે. એટલે ખીરું બનાવીને તમે પાંચેક મિનિટ માટે રેસ્ટ આપી શકો છો, એનાથી વધારે રેસ્ટ આપવાની જરૂર નથી. અને કોઈ પણ એક બાઉલમાં કે જે પોર થઈ શકે એવો એક નાની તપેલી લઈ અને એનામાં ખીરું લઈ અને પછી તવા ઉપર પાથરવાનું છે. અને તવા ઉપર આપણે જ્યારે સાદો ઢોસો બનાવતા હોઈએ ત્યારે અંદર ખીરું મૂકી અને એને બહારથી બહારની તરફ પાથરતા હોઈએ છે. જ્યારે રવા ઢોસા બનાવીએ ત્યારે બહારથી એનું ખીરું છે એ આપણે પોર કરતાં કરતાં અંદર જવાનું છે. અને એને પોર થોડું હાઈટ ઉપર, એટલે કે આપણી આપણો હાથ છે થોડો ઊંચો રાખવાનો છે, એકદમ નીચે એટલે કે નીચે જે આપણે ખીરું પાથરતા હોય ને એટલું નીચું રાખીએ ને એટલું નથી રાખવાનું, તો એના કારણે એ ઉપરથી થોડો પોર થશે અને એના કારણે એની અંદર જાળી પણ ખૂબ જ સરસ પડશે. હા, નાની નાની ટ્રિક્સ છે અને નાની નાની ટિપ્સ છે, પણ જો આ ટિપ્સ અને ટ્રિક્સને તમે ધ્યાનમાં રાખશો ને તો તમારા રવા ઢોસા છે એ બહાર રેસ્ટોરન્ટમાં અને ખાસ કરીને સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં મળે છે ને એવા જ ઢોસા તૈયાર થશે, એકદમ સરસ ક્રિસ્પી અને ગુલાબી રંગના. અને હા, તવો એકદમ સરસ ગરમ હોવો જોઈએ, તવો ઠંડો હશે તો પણ ઢોસા સરસ તૈયાર નહીં થાય. અને આ તવાને ફૂલ ફ્લેમ ઉપર જ રાખવાનો છે, એટલે કે જ્યારે ઢોસા બનતા હોય ને ત્યારે પણ એની ફ્લેમ સ્લો નથી કરવાની, નહીં તો ફરીથી ઢોસા છે એ સોફ્ટ રહી જશે, એકદમ સરસ ક્રિસ્પી અને કડક નહીં થાય. તો આવી રીતે તમે સરસ મજાના બાર રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ રવા ઢોસા ઘરે બનાવી શકશો. અને આ ટિપ્સને અનુસરજો અને કેવા બન્યા એ ઢોસા તમારા ઘરે આ ઢોસા કેવા બન્યા એ પણ મને ચોક્કસથી જણાવજો. બસ આવી જ નવી ટિપ્સ સાથે ફરીથી મળતા રહીશું, ત્યાં સુધી બાય બાય.